લેવાતા હોય છે. તો ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુખ વ્રત લે છે. જેનું કામ અટકી રહ્યું હોય, જે પણ લાખો લોકો દુનિયાથી અને આખા ગુજરાતમાં અત્યારે જે દુઃખી હોય, જે નારાજ હોય, જે વર્ષોથી કામ અટકી રહ્યું હોય, એવા લોકો જો માતાજીના શાંતિને વ્રત ચાલુ કરે વિડીયો અંદર. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, જય દશા માતા. દશા માતાજીના વ્રત આવી રહ્યા છે અને દશા માતાના વ્રત આવે છે અને ગામે ગામ દશા માતાના વ્રત સ્ત્રીઓ અથવા પુરુષો પણ લઈ શકે છે, તો એવા પણ લેતા હોય છે. તો દશા માતાજીના વ્રત આવી રહ્યા છે અને આ એક અલગ ઉમંગનો તહેવાર છે, જ્યાં ઘરે ઘરે દશા માતાની ચાંદની લવાતી હોય છે અને દશા માતાના વ્રત લેવાતા હોય છે. તો ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુખ સંતાન જેને પ્રાપ્ત ન થતું તેવા લોકો પણ જે વ્રત લે અને માતા તેમની પણ આશા પૂરી કરે છે. તો દશા માતા તેઓ લોકોને સંતાન પ્રાપ્ત કરી આપે છે, તો એ પણ એ વ્રત લઈ શકે છે. ઘરમાં સુખ શાંતિ ના આવતી હોય તેવા લોકો પણ વ્રત લઈ શકે છે. તો આ દશા માતાના વ્રત ચાલુ થવાની તૈયારી છે અને આ અલગ એક ઉમંગ છે દશા માતાના વ્રતનો. તો ગામે ગામ જ્યાં ઘરે ઘરે દશા માતાના વ્રત લેવાતા હોય છે. તો જય દશા માતા, જય માતાજી. વ્રત લે છે. જેનું કામ અટકી રહ્યું હોય, જે પણ લાખો લોકો દુનિયાથી અને આખા ગુજરાતમાં આ વ્રત લેવાતું હોય છે. લાખો લોકો વ્રત લેતા હોય છે, આ ગામે ગામ વ્રત લેતા હોય છે અને આ માતાજી તેમને જે પણ વ્રત લે તેમની મનની ઈચ્છા પૂરી કરતી હોય છે દશા માતા. અને 10 દિવસ માતાના વ્રત લેશે અને શાંતિ પણ લાવતા હોય છે અને જે લાખો લોકો વ્રત લેતા હોય તેમની મનોકામના પણ પૂરી થઈ જાય છે. અને જે દુઃખી હોય, જે નારાજ હોય, જે વર્ષોથી કામ અટકી રહ્યું હોય, એવા લોકો જો માતાજીના શાંતિને વ્રત ચાલુ કરે છે, તેમનું કામ દશા માતા પૂરું કરે છે. તો જય માતાજી મિત્રો. આપણે દશા માતાની વાતો આ જે પણ કીધી છે એ બધી સાચી છે અને અત્યારે વ્રત ચાલુ થશે હવે અને તૈયારી છે અને આપણે જવાનું છે દશા માતાની મૂર્તિ ત્યાં છે મોટા મોટી અને ત્યાં દર્શન પણ કરવાના છે. તમે પણ બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોની અંદર, તો તમને પણ દર્શન કરાવશું. અને દશા માતાના વ્રત આવી રહ્યા છે તો તૈયારી પણ ત્યારે ગામે ગામ ચાલી રહી છે અને મંદિરમાં પણ તૈયારી ચાલુ હોય છે અને ઘરે ઘરે લોકો તૈયારી કરતા હોય છે દશા માતાના વ્રત લેવાની. તો હવે તરત દશા માતાનું વ્રત 1, 2, 3 દિવસમાં આવી જશે અને પછી દશા માતા ઘરે ઘરે આવી જશે. તો જય દશા માતા, જય માતાજી.
જય દશામાં મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દશા માતાના મંદિરે. જોઈ શકો છો, માતાજીના દર્શન પણ કરી લો, તમે પણ કરી લેજો. મા દશામાની આ મોટા મોટી સાંઢણી છે, આ જોઈ શકો છો. મા દશામાં હાજર હાજર છે એવું લાગે છે. જય દશામાં, જય દશામાં. તો દરેકની મનોકામના પૂરી થાય. દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે હવે અને આ દશા માતાની મૂર્તિ તમે જોઈ શકો છો. જય. તો મિત્રો, મળીએ હવે ફરી નવા.